આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે સાક્ષર નગરી નડિયાદમાં આવી પહોંચ્યા. ખેડા જિલ્લાના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. નડિયાદ ઇપ્કોવાલા હોલ ખાતે કોંગ્રેસના લોકસભા ઉમેદવાર કાળુસિંહ ડાભીનું શક્તિ પ્રદર્શન. નડિયાદના ઇપ્કો હોલવાળા ખાતેથી કલેક્ટર કચેરી સુધી ડીજેના તાલ સાથે કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ, વિમલ શાહ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક તેમજ કોંગી શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ, મહુધાના પૂર્વ ધારાસભ્ય નટવરસિંહ ઠાકોર તેમજ કોંગ્રેસના કાર્યકરોએ મહારેલી કાઢી કલેક્ટર કચેરીએ નામાંકન કરવા તેમજ 2024ની લોકસભાની ગુજરાતમાંથી 12થી 14 સીટો જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો.
હું સૌથી પહેલા તો મારા વહાલા ગુજરાતીઓનો આભાર માનીશ કે અમારા દરેક જગ્યાએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને પ્રેમ, સમર્થન અને આશીર્વાદ એક જબરજસ્ત રીતે મળી રહ્યું છે. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે. ભારતીય જનતા પાર્ટીને સત્તા વારંવાર મળી એટલે એવું માનવા માંડ્યા અહંકારથી કે લોકો તો અમારા ખિસ્સામાં છે, 5-5 લાખથી જીતી જઈશું. આ લોકશાહીમાં લોકોનું અપમાન છે અને આનો જવાબ એ ગુજરાતની જનતા આપી રહી છે. જનતાના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન અમારા સાથે છે. ગેરંટીઓની વાતો કરે છે તો તમામ પ્રકારે ફેલ રહ્યા છે. રોજગાર હોય, ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય, કાળું ધન પાછું લાવીને 15 લાખ આપવાની વાત, જે પણ વાતો કરી હતી તો બધા જુમલા સાબિત થયા છે. 10 વર્ષમાં કંઈ નથી થયું અને હવે નવી વાતો કરી રહ્યા છે, એને ગુજરાતની જનતા નહીં સ્વીકારે. કોંગ્રેસનો એક સકારાત્મક એજન્ડા છે. મહિલાને પરિવારમાં 1 લાખ રૂપિયા વાર્ષિક આપવાના, 30 લાખ નોકરીઓ ખાલી છે, કોંગ્રેસની સરકાર બને તરત ભરવામાં આવશે. યુવાનને સ્ટાઇફંડ પેટે વાર્ષિક 1 લાખ રૂપિયા જો રોજગારી ન મળે ત્યાં સુધી આપવાનું એલાન કરેલું છે. ખેડૂતો માટે જીએસટી જે આજે ટ્રેક્ટર લે કે સાધનો લે છે એના ઉપરથી એ દૂર થશે. આવી અનેક સકારાત્મક બાબતો છે. જરૂર લોકોના સમર્થનથી કોંગ્રેસ માટે ખૂબ સારો.
જ્ઞાતિવાદી સમીકરણ અત્યારે જે ચાલી રહ્યું છે તેમાં કેટલો ફાયદો કોંગ્રેસને થશે?
તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મનો પ્રેમ, આશીર્વાદ અને સહકાર કોંગ્રેસની સાથે છે, કારણ કે તમામ વર્ગ, ધર્મ, જ્ઞાતિનું અપમાન એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. Thank you.
મોટી મતોની સરસાઈ સાથે કોંગ્રેસ ખેડા જિલ્લામાં જીતશે તેવું કાળુસિંહ ડાભીએ વિજય ટંકાર કર્યો. સાથે સાથે જે ભાજપ દ્વારા પ્રજાકીય વિકાસના કામો થયા નથી તે કામો અમારી સરકાર આવશે ત્યારે કામો કરી બતાવીશું.
અને સવારે અમારા દિનશા પટેલજીના તો અને એમના આશીર્વાદ લઈ અને માન્ય શક્તિભાઈ અને અમારા પ્રભારી મુકુલજી આ બંને સવારે આણંદ જતા એટલે બધાના આશીર્વાદ લઈને અમે અમારી રેલી શરૂ કરીને અમે અહીંયા કલેક્ટર ઓફિસે ફોર્મ ભર્યું છે. અમે ચૂંટણી જીતવાના છીએ અને 2 લાખ ઉપરથી લીડથી ચૂંટણી જીતવાના છીએ.
મતદારો વચ્ચે કયા કામો લઈને જશો, કેવી રીતે જશો, શું કહેશો?
અરે, મતદારો વચ્ચે તો અમે ઘણા કામો, પડતર પ્રશ્નો છે આ લોકોના. નડિયાદથી મોડાસા રેલવેનો પ્રશ્ન છે. આ ચાર નદીઓનું જે ખેડાથી રઢોની વચ્ચે જે કાળું પાણી વર્ષોથી જે પ્રદૂષિત થઈ છે નદીઓ, એ પ્રદૂષિત પ્રશ્ન જે આરોગ્ય માટે ચેડા કરી રહ્યો, એવા અનેક પ્રશ્નો, શિક્ષણના પ્રશ્નો, મહિલાના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, અનેક રોજગારીના પ્રશ્નો. આજે તમે જુઓ કે સમગ્ર રાજ્યમાં કોઈ જગ્યાએ અમારા યુવાનો રોજગારી મળતી નહીં. એટલે અનેક મુદ્દાઓ, અનેક પ્રશ્નો છે. અનેક મુદ્દાઓ લઈને અમે પ્રજા વચ્ચે જઈશું. એનાથી વિશેષ કે અમને ખૂબ ઉત્સાહ મળી રહ્યો. અમે ગામે ગામ અમે આજે ચૂંટણી પ્રચારમાં જઈએ તો ખૂબ વેગ મળી રહ્યો. અમારા કાર્યકરો ખૂબ ઉત્સાહથી અમને આવકારી રહ્યા અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આ બેઠક, ખેડાની જે બેઠક છે, દિનશા પટેલ 5 વાર જીત્યા, કોંગ્રેસ 12 વાર જીતી અને કાળુસિંહ ડાભી કોંગ્રેસ સાથે આ વખતે 13મી વખત જીતશે.